સ્વાગત છે. તો મિત્રો આજે અમારા ગામમાં મણ કપા વેણો એટલે સો રૂપિયા આપે. તો ઉધડમાં હું કપા વેણવા આવી ગયો છું, મજૂરી કરવા આવ્યો છું. સો રૂપિયા મણ કપાસ વેણવા આવી ગયો છું. તો જો આ ફાંટ્યું બાંધ્યું છે મેં, આમ જો ફાટ બાંધ્યું છે. હવે ચા પીવા જઈએ છીએ. તો આ છે કપાસ વેણી લીધો છે અને ટુકડી છે તરી ચાલીસ જણા છે, તો આવી ગયા છે વેણવા. જુઓ તમને બતાવું, હવે ચા પીવા જઈએ છીએ. આ બધા ટુકડીના દાળિયા છે, કપા વેણીને ચા પીવાના ટાઈમમાં આવી ગયા છે. તો ચલો હું પણ ચા પી લઉં. મિત્રો અહીંથી ખેતરથી ઘર બાજુ જવાનો રસ્તો આવો છે. તો જો આવો રસ્તો છે, આવા રસ્તામાં ઘરે જવાનું, આવા રસ્તામાં ઘરે જવું પડે છે. જો બીક લાગે એવું હોય અહીંથી નીકળવાનું. તો
ઘરે જાય તું?
હા હા હા.
હે લ્યા, ઘરે જાય હે?
તો આ અમારું ટ્રેક્ટર છે. અહીંયા કપા, આ બાજુલો કપા છે. અહીંયા કપા વેણી વેણી અને ટ્રેક્ટરની લારીમાં નાખવી છે. અમે અમે તો દાળિયા હી, પણ આમાં નાખવી છે. જુઓ આવી રીતે કપા વેણવાનો, આવી રીતે નાખવી. આ ખેતરનો ઝાંપો છે. તો આટલી લારી ભરાણી છે, પૂરી લારી ભરાય તો ચલો સિત્તેર એંસી મણ જેવો થાય, ગમે એ ભાવ હોય. જો અમારી બાજુ ખેતરે ખેતરે કપાસ બહુ નીકળ્યો છે, તે વેણે છે. તો મિત્રો હું તો મિત્રો હું મજૂરીઓ માણસ, હું દોઢસો બસો રૂપિયા દાડીએ જાઉં છું. મિત્રો તમે બધા મને સપોર્ટ કરો, કારણ કે હવે મજૂરી નાનપણથી કરી કરીને કંટાળી ગયો, થાકી ગયો. તમે બધા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો તો થોડો ઘણો આગળ જઈ શકું. તો બસ આજનો video અહીં પૂરો કરું છું. video ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બાય. તો મિત્રો ખેતરથી ઘરે જવા નીકળ્યો તો અહીં જુઓ અમારે કપાસ, જીરું, એરંડા કે કોઈ પણ પાક વાવી તો અહીંયા બોર છે પાણીનો બોરવેલ, તો ત્યાંથી અમે પાણી લેવી છીએ. અને જુઓ આ બાજુ અહીં કણે આ ભાઈએ તુવેર વાવી હતી અને અહીંયા રચકો છે.
રચકો છે અને અલગ અલગ પ્રકારની ખેતી બધાએ વાવી છે. તો હું તો કપા વેણી અને ઘર તરફ જઉં છું. મારે થોડું કામ હતું એટલે ઘર બાજુ નીકળી ગયો. તો જુઓ, ત્યાં સામે નાગદાદાની ધજા છે. તો ચલો મિત્રો, મળીએ બીજા વિડીયોમાં, બીજા બ્લોગમાં. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો તો હું આવું કામ બધું મૂકી દઉં. તમારા બધાનો સપોર્ટ હોય તો મજૂરી હવે મૂકી દઉં. થાકી ગયો મજૂરી કરી કરીને.